જો આહાર યોગ્ય ન હોય તો વજન ઘટાડવું મુશ્કેલ બની શકે છે. તેથી કસરતની સાથે સ્વસ્થ ખોરાક લેવો પણ મહત્વપૂર્ણ છે. કેટલાક ખોરાક વજન ઝડપથી વધારી શકે છે. ઘણી વખત આપણે અજાણતા જ આપણા બપોરના ભોજનમાં આ ખોરાકનો સમાવેશ કરીએ છીએ. આ વિડિયોમાં અમે તમને આ ત્રણ પ્રકારના ખોરાક વિશે જણાવી રહ્યા છીએ. તો ચાલો વિડિયો શરૂ કરીએ. નંબર 1, સમોસા, કચોરી, પકોડા, ફ્રેન્ચ ફ્રાઈસ જેવા ડીપ ફ્રાઈડ અને પ્રોસેસ્ડ ફૂડ અને ચિપ્સ જેવા તળેલા નાસ્તામાં કેલરી વધુ હોય છે અને તે બિન આરોગ્યપ્રદ ફેટથી ભરપૂર હોય છે. આ માત્ર વજન જ વધારતું નથી, પરંતુ પાચનક્રિયાને પણ ધીમી પાડે છે. જો તમને તળેલું ખાવાનું મન થાય તો ફૂડ્સને ઓછા તેલમાં શેલો ફ્રાય કરીને ખા. નંબર 2, વધારે શુગરવાળા પીણા અને પેકેજ જ્યુસ, જેમ કે કોલ્ડ ડ્રિંક્સ, એનર્જી ડ્રિંક્સ અને પેકેજ જ્યુસમાં ખાંડ અને કેલરીનું પ્રમાણ વધુ હોય છે, જેના કારણે વજન ઓછું કરવું મુશ્કેલ બની શકે છે. આના બદલે નાળિયેર પાણી, લીંબુ પાણી અથવા ગ્રીન ટી પીવી ફાયદાકારક રહેશે. નંબર 3, પનીર, ચીઝ, માખણ અને ફૂલક્રીમ દૂધ જેવા ઉચ્ચ ફેટવાળા ડેરી ઉત્પાદનોમાં સંતૃપ્ત ચરબીનું પ્રમાણ વધુ હોય છે, જે વજનમાં વધારો કરી શકે છે. તેના બદલે ઓછી ચરબીવાળા જેમ કે દહીં, સ્કિમ્ડ દૂધ અથવા ટોફુનો ઉપયોગ કરો. તો મિત્રો, જો આહાર યોગ્ય હશે તો તે વજન ઘટાડવામાં પણ મદદ કરશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.